ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું વહેલા ઉઠી ગયો છું આજે અને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે નડિયાદ સંતરામ મંદિર, કેમ કે આજે ફાઇનલી મમ્મીને મોતિયો આવી ગયો છે. તો મેં હવે આજે મોતિયાનું ઓપરેશન છે, તો અમે લોકો જઈ રહ્યા છીએ હવે નડિયાદ.
તો અત્યારે વાગ્યા છે સાત અને અમારે નડિયાદ આઠ સાડા આઠ સુધીમાં પહોંચી જવાનું છે. તો અમે સાત વાગી ગયા છીએ અને અમે બધા જ રેડી થઈ ગયા છીએ. તો બસ શુભમ અમે ગાડી કાઢે અને અમે બધા નીચે. શુભમ છે ગોતી રહ્યો છે. શું શુભમ?
ઘડિયાળ
ખબર નહીં. સવાર સવારના ગણપતિ દાદાના દર્શન કરી દીધા છે, કેમ કે આંખનું કામ બહુ મોટું કામ છે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ. તો આ હોસ્પિટલ છે તે નડિયાદમાં આવેલું સંતરામ મંદિર છે, જ્યાં આંખની હોસ્પિટલ છે. તો ત્યાં આગળ અમે લોકો આવ્યા છીએ. અમે લોકો બેઠા છીએ હોસ્પિટલમાં. આ ભાઈ છે જે મોતિયાનું તે નામ બોલે છે.
અમે લોકો પહોંચી ગયા છીએ સંતરામ મંદિર નડિયાદ ચિકિત્સાલય જે છે ત્યાં, અને મમ્મીનો વારો આવી ગયો છે અને મમ્મી ગઈ છે અંદર ઓપરેશન માટે. અને અહીંયા બહુ જ વરસાદ છે, પાણી બહુ જ ભરાઈ ગયા છે. તમે લોકો બહાર બેઠા છે મમ્મીની વેટ કરીને, કેમ કે ઓલરેડી એનો નંબર આવી ગયો છે, પણ અંદર કોઈની પરમિશન નથી, ખાલી એક જ જણાને જવાનું છે.
અત્યારે લઈ ગયા છે હોસ્પિટલમાં અને અમે બધા જ રાહ જોઈને બેઠા છીએ અત્યારે. બરાબર ને શુભમ?
બરાબર.
આ જે છે તે ઓપરેશન થિયેટર છે. કોઈ બી મોતિયાનું ઓપરેશન તે અહીંયા થાય છે. શુભમ છે તે લઈને આવી ગયો છે અમને.
જો ના હસતા હસતા કશું ના થાય, ભગવાન છે.
હા ના હા, વિડીયો ચાલુ જ છે, યાદગીરી રહે ને.
લા બોટલ લેવા.
કેમનું બરાબર ને?
હા હા.
કઈ થતું નથી ને?
ના ના, કાંઈ નહીં. એક એક આજ રજા છે, તમારે પટ્ટી ખોલે ચાર નંબરમાં દાખલ થઈ જાવ, પટ્ટી ખોલે જવું જાઓ.
મમ્મીનું ઓપરેશન થઈ ગયું છે અને અત્યારે મમ્મીને આરામ માટે ચાર નંબર વોર્ડમાં સુવડાયા. આ ચાર નંબરનો વોર્ડ છે અને જોઈ શકો છો કે મમ્મી અત્યારે રેસ્ટ કરી રહી છે. અને અહીંયા બહુ જ બધા પલંગો અને બહુ જ બધા ગાડલાઓ અને બહુ જ સરસ એવી સુવિધાઓ છે કે જે લોકોનું ઓપરેશન થઈ જાય એ બધા જ લોકોને અહીંયા રેસ્ટ કરી આપે છે. આજે કાલે રજા હોવાથી આજે ચાર વાગ્યા સુધી રેસ્ટ કરાવશે અને પટ્ટી ખોલી દેશે, એટલે જોઈ શકો છો.
અમે લોકો અત્યારે બેઠા છીએ આંખોની પટ્ટી કઢાવવા માટે અને બહુ જ બધી ભીડ છે, તમને બતાવું છું. સુધા માસી મજામાં ને?
હા, મજા.
થાક નહીં લાગ્યો ને?
ના ના.
તો બરાબર. બધી જેટલી બી લાઈન છે તે આંખની પટ્ટી ખોલવા માટે છે. અમે લોકો આવી ગયા છે, પટ્ટી નીકાળી દીધી છે અને જોઈ શકો છો બરાબર દેખાય છે ને હવે?
એ પૂજા ગાડી આવે.
અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને અમે લોકો ગયા હતા સવારના સાત વાગે અને અત્યારે સવા પાંચ. તો મમ્મી સોફા ઉપર બેસી ગઈ છે.
પેલા વિડીયો બનાવ.
શું કરે પૂજા તું?
ત્યાં એક દોરા જેવું છે એટલે મેં કીધું કાઢું.
એવું છે મમ્મી, બરોબર છે ને?
રેડી હો બેટા.
બોલવાનું નથી તારે હો.
હા.
હા, દુખતું નથી ને?
ના ના, સેજે નહીં.
બસ, ભૂખ લાગી છે?
આજે જે હતું મમ્મીનું ઓપરેશન, તો અમે લોકો ગયા હતા અને સક્સેસફુલી સરસ એવું ઓપરેશન થઈ ગયું છે. અને પછી ડૉક્ટરે આજે જ પટ્ટી ખોલાવી દીધી કે તમે આજે રોકાઈ જાઓ તો તમારે આજે પટ્ટી ખુલી જશે, કે મેં કાલે રવિવાર છે એટલા માટે કાલે દવાખાનું બંધ રહેશે અને તમારે ફરીથી ધક્કો ખાવો પડશે. એટલા માટે પછી અમે ત્યાં રોકાઈ ગયા ચાર વાગ્યા સુધી. અને મમ્મીને પણ સરસ એવો જનરલ વોર્ડ હતો, જેમાં બેડ ને ગાડલું ને બધું જ હતું. મેં આરામદાયક હતું કે જેથી મમ્મીને આરામ પણ થઈ ગયો. અને આરામ થયા પછી મમ્મીની પટ્ટી પણ ત્યાં ખોલી દીધી અને પછી તે લોકોએ ચેક કરી લીધું કે ઓપરેશન બરોબર થયું છે કે નહીં. અને બહુ સરસ એવું ઓપરેશન થઈ ગયું છે અને મમ્મીને ખૂંચતું પણ નથી અને મમ્મીને સારું એવું છે. તો અમે લોકો આવી ગયા છીએ ઘરે અને અત્યારે મમ્મી જે છે તે આરામ કરે છે. પૂજાએ જે છે તે ટીપા નાખી દીધા છે અને રેગ્યુલર કોર્સ કરવાનો છે, તેર દિવસનો ટીપા નાખવાના છે અને દવા પણ આપી છે અને ખાવાનું બધી છૂટ જ છે, ખાલી ખાટું નથી ખાવાનું. તો અત્યારે મમ્મીને સારું છે. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય ભુજ.